ભાઈઓ અને બહેનોને આભાર માનું છું. મેં પોતે નવસારી જિલ્લા સમાજને જાગૃત કરવા જવાબદારી લીધી છે, તેમ તમારે પણ આજે સમાજને જાગૃત કરવા માટે પ્રતિજ્ઞા કરવાની છે. એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. જય મૂળ નિવાસી, જય ભારત.
બહેનો તથા યુવા વર્ગ, આજરોજ ગામ વાંકલ(જલારામ મંદિર ફળિયા), તાલુકા જિલ્લા વલસાડ, દિનેશભાઈ વસંતજીભાઈના પટાંગણમાં આજે આપણે 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યા છીએ. રાત્રિનો ટાઈમ છે. આજનો દિવસ એટલે આપણા માટે એકદમ ખુશીનો દિવસ કહેવાય. છતાં પણ આપણે અત્યારે આપણા ચહેરા પર ખુશી નથી, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આપણને બંધારણ આપી દીધેલું, પરંતુ એ બંધારણનો અમલ જે જોઈએ એટલો થવો જોઈએ કર્યો નથી. તો એનાથી આપણે આજે કેટલા દુઃખી છે આપણે પોતપોતાને પોતાને જ ખબર છે. 75-76 વર્ષ વીતી જવા પછી પણ આપણે આ ચર્ચા કરવી પડે અને રાત્રે ભેગા થવું પડે, શા માટે? આજે 76 વર્ષ વીતી જાય પછી પણ આપણા સ્થિતિ અને પરિસ્થિતિની આપણે વાત કરી રહ્યા છીએ. તો સ્થિતિ અને પરિસ્થિતિ એટલે કેવી પરિસ્થિતિ? આજે 76 વર્ષ પછી આપણને જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણ આપેલું એમાં હક્કો અને અધિકારો આપેલા, તો આપણા નજર સામે આપણા હક્કો અને અધિકારો છીનવાઈ ગયા. છીનવાઈ રહ્યા નથી પણ છીનવાઈ ગયા છે, કારણ કે આપણને શિક્ષણ નબળું પાડી નાખ્યું. શિક્ષણ નબળું પડી જવાથી આપણી રોજગારીમાં ધક્કો લાગ્યો છે, આપણી રોજગારી પણ નબળી પડી ગઈ. અને આપણા જે ભાઈઓ અત્યારે જે કંપનીમાં કામ કરવા જાય છે ત્યાં
ખાવાનું બનાવતા છે એટલે જરાક તાકાત આવી જોઈએ. કાલે અમારે નાની વિહારમાં કાર્યક્રમ હતો ત્યારે નિલેશભાઈને ત્યાં બી એટલા ઘણી સંખ્યામાં આવેલા હતા. હવે વિષયની જો વાત કરીએ તો સૌપ્રથમ તો વિષય પહેલાં હું મારો પરિચય આપું. એડવોકેટ અંકિતભાઈ જી પટેલ, ગામ નાનીવ્યાળ, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ. આજે વાંકલ ગામના અંદર દિનેશભાઈના ઘરે આજે એ પ્રજાસત્તાક દિવસ 76મો આપણે ઉજવી રહ્યા છે, ત્યારે આપણે આજનો વિષય છે આઝાદીના 76મા વર્ષમાં પ્રજાસત્તાક ભારતમાં પ્રજા દ્વારા પ્રજા માટે પ્રજાના શાસનમાં પ્રજાની હાલત પર વિશેષ ચર્ચા. કારણ કે આજે જે પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છે, ભારતનું બંધારણ તો આજે 76 વર્ષ થઈ ગયા આજે ઉજવી રહ્યા છે, પણ એવું નથી લાગતું કે આપણે ઉજવી રહ્યા છે, પણ સ્વતંત્ર રીતે ઉજવતા નથી. કેમ કે આજે બી આપણે આજુબાજુ એમ તેમ બધા સરકારી પ્રવૃત્તિ આવતી હોય તો પણ આપણે હક અધિકાર માટે લડીએ છીએ, પણ એ પહેલાં આપણે બંધારણમાં જાણવું પડે. બંધારણમાં અધિકાર આપેલા છે, કારણ કે 12થી 35 જે મૂળભૂત ફરજો છે. હવે આ બેને જે વાત કરી, આ નાની બાળકીએ જે વાત કરી, આજે પ્રસ્તાવનાની જે વાત કરી, તો આ પ્રસ્તાવનાની અંદર ફરી હું નથી રિપીટ કરવા માંગતો, પણ આ જે પ્રસ્તાવનાના અંદર આ જો એક એક શબ્દને આપણે ધ્યાન આપીએ, અમે ભારતના લોકો સમાજવાદી બિન સાંપ્રદાયિક, આ દરેક વસ્તુમાં એમણે બેને કીધું, એક એક શબ્દને તમે સમજો તો આખું બંધારણ એમાં આવી જશે. કારણ કે અમુકને અંદર
આજે 76મો પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, શું સંદેશો આપવા માંગો છો સમાજને?
76મો પ્રજાસત્તાક દિવસ જે અહીં મનાવવામાં આવ્યો છે, તો અહીં જે આવેલા લોકો છે, લગભગ 450-500 લોકો આવેલા છે, બહેનો અને ભાઈઓ, એમના વતી હું એ સંદેશ આપવા માગું છું કે પ્રજાને સત્તા જે આપવામાં આવી છે ભારતના બંધારણે, તો પ્રજા માટે, પ્રજા દ્વારા પ્રજાના પરિવારનું કલ્યાણ થાય, પ્રજાના પરિવારનું વિકાસ થાય, એકતા વધે, શાંતિ મળે, તે માટે પ્રજાએ આજે સંકલ્પ કરીને અહીં નિર્ણય લીધો છે કે હવે પછી પ્રજાસત્તાક દિવસમાં પ્રજાનું જે કલ્યાણ થાય, બંધારણનો પૂરેપૂરો અમલ થાય.
કેટલા ટકા બંધારણનો અમલ હાલે છે?
ભારતનો બંધારણનો અમલ લગભગ લગભગ 10થી 12% થયો છે. અગર પૂરેપૂરો બંધારણનો અમલ થાય તો આ દેશ દુનિયાની મહાસત્તા બની જાય છે.
જે હાલે સોશિયલ મીડિયા પર પત્રિકા ફરી રહી છે કે બંધારણ બદલવાની વાત કરી રહ્યા છે, આ બાબતે શું કહેશો?
જે બંધારણ બદલવાની વાત જે કરી રહ્યા છે એવા મુઠ્ઠીભર નકલી રાષ્ટ્ર વિરોધી, નકલી રાષ્ટ્રવાદી જે દેશદ્રોહનું કામ કરી રહ્યા છે અને જે બંધારણ બદલવાની વાત કરી રહ્યા છે, એમને દેશદ્રોહનો ગુનો લગાડીને જેલમાં મૂકવા માટે પ્રજાસત્તાકમાં પ્રજાએ જાગૃત થવું પડશે.
જે તમે Honey News Network પર ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.
હું પણ હની ન્યૂઝે આ જે સંદેશ લોકો સુધી પહોંચાડવા માટે જે જહેમત ઉઠાવીશ એ બદલ હું હની ન્યૂઝનો આભાર માનું છું.